ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ કેન્દ્રશાસિત પ્રદેશ દીવના 2 દિવસીય પ્રવાસે હતા, ત્યારે પ્રવાસના બીજા દિવસે તેમણે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી હેઠળ બાંધવામાં આવેલા મકાનોનું ઉદ્ઘાટન કર્યું હતું. શિક્ષણના મહત્વ પર ભાર મૂકતા ઉપરાષ્ટ્રપતિએ કહ્યું કે આપણો દેશ વડાપ્રધાનના સક્ષમ નેતૃત્વ હેઠળ મોટા પરિવર્તનમાંથી પસાર થઈ રહ્યો છે. આ પરિવર્તનમાં શિક્ષણની ભૂમિકા મહત્વપૂર્ણ છે. ઉપરાષ્ટ્રપતિએ ગાંધીપરા ખાતે સિવરેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું અને ત્યારબાદ તેમણે કેવડી દીવ ખાતે એક્ઝિક્યુશન હબની પણ મુલાકાત લીધી હતી.
આજે એમના જાહેર વક્તવ્યમાં મેં કહ્યું છે કે આ પ્રદેશ અને આપણા દમણ દીવની ધરતી એમના સાથે જૂનો નાતો હોય એવું એમને એટેચમેન્ટ લાગ્યું અને ફરી પાછા આવવા માટેનું પ્રોમિસ પણ કરીને ગયા છે. તો આ દૌરો આપણા દમણ દીવ માટે ખૂબ જ સફળ રહ્યો અને લાભદાયી રહેશે એવી મને ખાતરી છે અને તમારા માધ્યમથી હું મહામહિમ ઉપરાષ્ટ્રપતિજીનો આભાર માનું છું.
श्री माननीय उपराष्ट्रपति जी द्वारा आज 22 सितंबर को पीएम आवास योजना यानी कि प्रधानमंत्री आवास योजना शहरी के फ्लैट्स की चाबियों का वितरण लाभार्थियों को किया गया। इसके साथ ही साथ माननीय प्रशासक जी के साथ आज एक विशाल जनसभा को पीएम आवास योजना में संबोधित किया गया।
મારા હસબન્ડ ટેલરનું કામ કરે છે. અમારી આમ ઓલું નથી કે અમે મકાન બનાવી શકીએ, એટલે અમે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાન મળ્યું છે અને હું ખૂબ ખૂબ આભાર માનું છું કે પ્રફુલભાઈ સાહેબનું અને નરેન્દ્ર મોદી સાહેબનું.
આજે ઉપરાષ્ટ્રપતિજીના હાથે ચાવી ઘરની મળી છે. ઘર સારું છે, ફૂલ સુવિધા સાથે મળ્યું છે. મોદી સાહેબનો, પ્રફુલ સાહેબનો ખૂબ ખૂબ આભાર.